Rajkot મહાનગરપાલિકામાં મહાભ્રષ્ટ ટાઉન પ્લાનિંગ ઓફિસર મનસુખ સાગઠિયાની કાળી કમાણીનો પર્દાફાશ થયો છે. Zee 24 કલાક પર જુઓ મહાભ્રષ્ટાચારી અધિકારીની કાળી કુંડળી. રાજકોટ મહાનગરપાલિકાના ભ્રષ્ટ TPO સાગઠિયાના કાળા ધનનો ACBએ પર્દાફાશ કર્યો છે. મહાભ્રષ્ટાચારી mansukh sagathia પાસે આવક કરતા 410% વધારે અપ્રમાણસર મિલકતો મળી આવી છે. ACBએ હજુ તો 3 સ્થળે જ દરોડા પાડીને સાગઠિયાની 2 નંબરની સંપત્તિ પકડી છે. આવી કેટલી કાળી કમાણી તેણે સંતાડી રાખી છે તેનો હિસાબ હજુ બાકી છે. ACBની તપાસમાં સામે આવ્યું છે કે રાજકોટમાં સાગઠિયાની એક ગેસ એજન્સી ચાલી રહી છે, જેનો પેટ્રોલ પંપ ચાલી રહ્યો છે. એટલું જ નહીં, અમદાવાદના અડાલજ પાસે આવેલા અદાણી શાંતિગ્રામમાં કૌભાંડી સાગઠિયાનો વૈભવી બંગલો મળી આવ્યો છે. સાગઠિયા પાસેથી 10.55 કરોડ રૂપિયાની કાળી કમાણી મળી આવી. એન્ટી કરપ્શન બ્યુરોએ મહાભ્રષ્ટ સાગઠિયાના ભાઈની રાજકોટથી ઓફિસમાં દરોડા પાડી પૂછપરછ કરી. જરા વિચારજો, રાજકોટ અગ્નિકાંડ ના સર્જાયો હોત તો 27 લોકોના જીવ જરૂરથી બચી ગયા હોત, પરંતુ 2 નંબરની મિલકતો ભેગી કરનારો મહાભ્રષ્ટ અધિકારી સાગઠિયો જ્યારે નિવૃત્ત થયો હોત ત્યારે તેણે કેટલા કરોડની સંપત્તિ બનાવી લીધી હોત? આ સૌથી મોટો સવાલ છે. ભ્રષ્ટાચાર રોકવાની વાતો કરતી એસીબી રાજકોટ અગ્નિકાંડ પછી જાગી છે, જ્યારે મહાભ્રષ્ટ સાગઠિયો જ્યારથી નોકરીમાં લાગ્યો ત્યારથી ભોળી પ્રજાને લૂંટીને કાળું ધન ભેગું કરી રહ્યો છે. નેતાઓ ચૂંટણી આવે અને ભ્રષ્ટાચાર મુક્ત શાસનની વાતો કરે છે, પરંતુ રાજકોટ મહાનગરપાલિકામાં શું ચાલતું હતું તે તમે જુઓ. સાગઠિયો તો માત્ર હિમશિલાની ટોચ માત્ર છે. આવા તો અનેક મહાગઠિયાઓ છે. દરેક સરકારી કચેરીમાં આવા ભ્રષ્ટાચારીઓ બેઠા છે અને તેમનો કોઈ વાળ પણ વાંકો નથી કરી શકતું. રાજકોટ મહાનગરપાલિકામાં સુશાસનની વાતો કરતા નેતાઓ પણ સાગઠિયાના મહાભ્રષ્ટાચારથી કેવી રીતે અજાણ હતા તે ખૂબ જ મોટો સવાલ છે, જેનો જવાબ ક્યારેય નહીં મળી શકે. આવા ભ્રષ્ટાચારી અધિકારીઓને તો ડાયરેક્ટ ફાંસી થવી જોઈએ અને તેમના સગા સંબંધીઓની મિલકતો પણ જપ્ત કરીને ગરીબ જનતાને આપી દેવી જોઈએ, જેથી સમાજમાં એક દાખલો બેસે કે સગા વહાલા નામે 2 નંબરની મિલકતો ભેગી કરી તો તમારી હાલત પણ આવી થશે. પરંતુ અફસોસ કે આપણે ત્યાં કડક કાયદા છે, તેમ છતાં ભ્રષ્ટાચારીઓનો વાળ પણ વાંકો નથી થઈ શકતો. આ સાગઠિયો પણ હાલ તો કાયદાના સકંજામાં છે, પરંતુ તે કેટલા સમય સુધી જેલમાં સડશે તે એક મોટો સવાલ છે. કેમ કે દરેક ભ્રષ્ટાચારી દરેક વખતે પૈસા વેરીને છૂટી જાય છે અને આવા મહાભ્રષ્ટાચારીઓના કૌભાંડનો ભોગ બનનારી પ્રજા બિચારી જિંદગીભર આંસુ વહાવતી રહે છે અને આવા મહાભ્રષ્ટાચારીઓ ક્યારેય સુધરતા નથી. અને સમાચારો સાથે પરત ફરીશું. હાલ રોકાઈએ એક બ્રેક માટે.